ભવાની જય જય જય. બે દિવસથી આ બાજુ વિચરણ કરીએ છીએ. તમારા બધાના દર્શન કરી ખૂબ આનંદ થયો. દરેક વ્યક્તિનો તરવરાટ જુદો છે. રાજી કરવાની ભાવનાથી બધા જ નિમિત્ત થવાની ભાવનાથી દોડી રહ્યા છે. ચિરાગભાઈ વાત કરીએ, પ્રાર્થના દરેકની કે મિશન ડબલમાં દોડવું છે, પોતાનું ભૂલીને. હું કરું છું એવું નહીં, તું કરાવે છે એ રીતે દોડવું છે, એ ભાવના દરેકનું દર્શન થાય. નિમિત્ત થવાની ભાવના હોય તો દરેક વ્યક્તિ પોતે કોઈ શું કરે છે એ જોવાનો વિચાર ના આવે, એટલે આપણો સમય બગડે નહીં. સ્વામીજી પોતે પોતાનું દર્શન કરાવતા ઘણીક વાર વાત કરે કે બાપા સાથે હતા, કે 17 ડિપાર્ટમેન્ટની સેવા કરતા, કેમ્પસ સાફ સુવિધા અમારે જ કરવાની, કે દરેક મંદિરમાં જ્યાં મંદિરમાં જઈએ ત્યાં બાપા જે મંદિરમાં જાય એ પહેલાં એડવાન્સ અમારે જવાનું, બધી સાફ સફાઈ, ખાલી એકલા રોડ વાળવાની એવું નહીં, સંડાસ બાથરૂમથી માંડી ગૌશાળાથી માંડી બધી સાફ સફાઈ અમે ટાબરિયાઓ કરતા. એ જમાનાના જે કોઠારીઓ હતા એ અમે જઈએ એટલે નિરાશ થઈ જાય, ખાસ કે હવે અમારું મંદિર ચોખ્ખું થઈ જશે. શું થઈ જાય? બધા કોઠારીઓને નિરાશ થઈ, હાશ થઈ જાય કે હવે અમારું મંદિર ચોખ્ખું થઈ જશે. અને અમે સેવા કરતા કોઈ ન આવ્યું હોય તો એનો વિચાર ના કરીએ.
એટલું માનીએ કે ચલો એના ભાગની સેવા આપણને મળી, એના ભાગની સેવા આપણને, એ વિચાર કરે પછી કોઈ માટે અરુચિ તો આવે જ નહીં. આવે ના આવે. આપણે પેલો સાયકલવાળો પ્રસંગ નિહાળ્યો છે, સંવાદ કે નહીં નિહાળ્યો? જોયો છે ને? સ્વામીજી ગોંડલથી સાયકલ લઈને નીકળ્યા 15-20 દીકરાઓ સાથે. સાપર વેરાવળ, પેલું વેરાવળ નહીં, રાજકોટની બાજુમાં સાપર કરીને ગામ છે, ત્યાં વેરાવળ જીઆઈડીસી રાજકોટની સાપર વેરાવળ કરીને ગામ છે. બાપાનો પ્રોગ્રામ ત્યાં હતો, એટલે સ્વામીજી બધા દીકરાઓની એડવાન્સ તૈયારી માટે જવાનું. બધા દીકરાઓ સાયકલ લઈને નીકળ્યા, સાયકલો ભાડે કરી. એક છોકરાની સાયકલમાં પંચર પડ્યું. સરખા સરખા ચાલતા હોય, કોમ્પિટિશનથી ચાલતા હોય, કોઈ ભારે કોઈ વહેલો પહોંચે એનો જ ઉમંગ હોય. એટલે જે છોકરાની સાયકલમાં પંચર પડ્યું એની તો હવા નીકળી જાય, સાયકલની નહીં, ચલાવનારની હવા નીકળી જાય ને. આપણે કંઈક સેવામાં હોય ને કંઈક વચ્ચે ઓબ્સ્ટેકલ આવે તો શું થાય? કોઈ આપણને સપોર્ટ ન કરે તો આપણી હવા નીકળી જાય, થાય ને? એમ પેલા છોકરાની સાયકલનું તો નીકળી ગઈ, પણ પોતાની બી હવા નીકળી ગઈ. એને અરુચિ અરસપરસ એકબીજા માટે દેખાડી એને બધા કોઈ ઊભા રહેતા નથી, ઊભા રહેવું જોઈએ, મોટી મોટી આત્મીયતાની વાતો કરીએ છીએ, બધા બનાવટી છે, ઢોંગી છે, આવા છે ને તેવા છે. આપણે કહીએ સંકલ્પ ઘાટ ઉઠે આવું થાય, શું થાય? કોઈ આપણને સપોર્ટ ન કરે ત્યારે એવું થાય, એ કોમન છે. પેલાને સહજ આવા સંકલ્પ ઉઠ્યા, એક કંઈ ઊભો ના રહ્યો. 18 સાયકલો હતી, પાછા કહેતા જાય, મોડો ના પડીશ, જલ્દી કરજો. હા, બળતણમાં ઘી પડે કે ના પડે? કેમનો તું જલ્દી કરે, હવા પંચર થાય તો જલ્દી આવે ને, એટલે વધારે રોષે આવે. અને છેલ્લે સ્વામીજી આવ્યા. સ્વામી સાયકલ સૌથી છેલ્લી હતી. એમણે શું કર્યું? પેલાને હવા ભરી આલી. સાયકલમાં ને સાયકલમાં તો પંચર હતું, એમાં હવા ભરો તો નીકળી જાય. પેલાની જે હવા નીકળી ગઈ હતી એ સ્વામીજીએ ભરી આપી. કઈ રીતે ભરી? મહિમાની વાતો કરી. શાની વાતો કરી? મહિમાની વાતો કરીને પેલાને બેટરી ચાર્જ કરી કે આગળ જશે, બધા દોડીને ગયા છે, તો બે તો રહેવાના નથી. એ રુચિ હતી બધાની. એને સ્વામીજી આખું વિઝન ચેન્જ કરી આપી સ્વામીજીએ. કારણ કે બધા ગયા છે, એ ગયા છે ત્યાં બેસી રહેવાનું નથી, ત્યાં સેવા કરે. આપણે જઈશું ત્યારે આપણા ભાગમાં સેવા બી નહીં આવે, કે આપણે મોડા પડીશું ત્યાં સુધીમાં સેવા બધી પતી ગઈ છે. તું આવો વિચાર કરે એના માટે કેટલું ખરાબ કહેવાય કે એમ કરીને એ પોઝિટિવ વાતો કરી સ્વામીજીએ. અને પેલાને જે અરુચિ હતું કે ત્યાં જઈને જોયેલું છું, આપણને આ જ થાય વિચાર, હા, કોઈ સપોર્ટ ન કરે તો શું થાય, જોઈ લે પછી. હા, અને પેલાને એવા સંકલ્પ ઉઠતા હતા. સ્વામીએ કહ્યું, તું જોજે તો ખરો ત્યાં જઈને આપણા ભાગની સેવાય નહીં રહી શકે. પછી સાહેબ વાત કરી કે આપણે ત્યાં જઈને માફી માગી છે બધાને, કે માફી માગીને કેવું છે કે મને તમારા માટે અરુચિ થઈ ગઈ કે તમે ઊભા ના રહ્યા, તમે બધી સેવા કરી નાખી, અમારા ભાગમાં સેવા બી આવી ગઈ છે. ત્યાં સુધી સ્વામીજી એને બેટરી ચાર્જ કરી. અરુચિમાંથી મહિમામાં સ્વામીજી લઈ ગયા. એ સ્વામીજીનું જીવન. આમ એ કક્ષાએ થાય તો આપણી ભાગમાં સેવા બધાને સ્વામી એવી જે દીકરાઓ હતા એ વખતે સત્સંગની ચિકાસ નહોતી એટલી. અત્યારે તો બધા મહિમાથી ને નિષ્ઠાથી બધા જીવે છે. એ જમાનામાં સ્વામીજી પાસે આવી વાતો સાંભળવા મળતી હતી. બાકી એક વ્યક્તિ એવી નહોતી કે આવી મહિમાની વાતો કરે અને એનું જતન કરીને હિમાલય તકની યાત્રા કરાવતા રહે એવા સ્વામીજી એકલા જ હતા એ વખતે.
સ્વામીજીએ દીકરાને એવું સરસ જતન કર્યું અને છેલ્લે જ્યારે એણે જોયું કે ત્યાં પહોંચ્યા ત્યારે કોઈ સેવા નહોતી આવી. સ્વામી કે હું નહોતો કહેતો તને કે આપણે ભાગ સેવા નહીં રહે. ત્યાં કે ખોટો વિચાર કર્યો તો બધા માફી માગે. એને માફી પણ મગાવડાવી. એ કક્ષાએ એને તૈયાર કર્યો. આપણી જવાબદારી આ છે કે ચિકાસ, વિકાસ તો થવાનો, વિકાસ તો આપણા જીવમાં આવી ચિકાસ જોઈએ, નિષ્ઠાની અને મહિમાની. આપણી પાસે કોઈ બી આવ્યો હોય એની હવા નીકળી ગઈ હોય તો આપણે મહિમાથી હવા ભરી દેવાની. તો આપણે ભરીશું તો આપણું વ્હીલ બી ફૂલ ટાઈટ મહિમાથી રહેશે. આપણું વ્હીલ પણ મહિમાથી ફૂલ ટાઈટ રહેશે. આપણે મહિમાથી ટાઈટ રહેવું છે. એવી સરસની નિમિત્ત બનીને સેવા કરી શકીએ. આ મિશન ડબલની સેવા આપણી ચિકાસ સાથે કરતા.